Vadodara action ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલી તાલુકાના જાલમપુરા ગામના સીમાડે ફરી એકવાર કોઈ વન્ય પશુ દ્વારા વાછરડાનું મારણ કરવામાં આવ્યું. સાવલી તાલુકાના વાંકાનેર, બહિદ્રા, ભાદરવા, પરથમપુરા, જાલમપુરા, ખાડી, પોઈચા જેવા ગામોના સીમ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી દીપડો ફરતો હોવાનો ઉલ્લેખ ગ્રામજનો દ્વારા દિવસે દિવસે ચર્ચામાં રહેલી છે તથા થોડા સમય પહેલા ભાદરવા બહિદ્રા ગામના સીમ વિસ્તારમાં આવેલ ખેતરમાં એક શ્રમિક ખેડૂતની ગાયનું મારણ પણ કોઈ વન્ય પશુ દ્વારા કરવામાં આવ્યો હતો. એવો જ બનાવ ગત રાત્રિએ જાલમપુરા ગામના સીમાડા વિસ્તારમાં બાબુભાઈ નામના ખેડૂતના ખેતરમાં ગત રાત્રે પોતાના પશુ બાંધી દસ વાગે ઘરે નીકળી ગયા હતા. સવારે ભેંસો દાવો પોતાના ખેતરે પહોંચ્યા ત્યારે ગાયનો વાછરડો મૃત હાલતમાં અને તેનો પાછળનો એક ભાગ શરીરથી છૂટો પડી ગયેલો હતો અને વાછરડાનો શરીરનો પાછળનો અડધો ભાગ કોઈ વન્ય પશુ દ્વારા ખાવામાં આવ્યો હોય તેવું પ્રથમ નજરે જોયું હતું. બાદમાં તેમને અન્ય ગ્રામજનો તથા સરપંચ તથા જંગલ વિભાગને આ બનાવ વિશે જાણ કરી હતી. સરપંચ અનિલભાઈ રબારી આ વિષય પર ફરી આવું કોઈ વન્ય પશુ દ્વારા જીવના જોખમાય તે માટે જંગલ ખાતાને પાંજરું મૂકી આ જીવને પકડી લેવાની રજૂઆત કરી હતી.